નમસ્તે વિદ્યાર્થી મિત્રો, જય સોમનાથ. ધોરણ 6 ની અંદર ચેપ્ટર નંબર 3 ના ઉદાહરણ ત્યાંથી હવે આપણે બાકી છે. જે આપણે આગળ અત્યારે અભ્યાસ કર્યો અત્યાર સુધીની એ શું હતું, આખી આપણી થિયરી હતી કે થિયરી શું કહેવા માંગે. હવે આપણે ઉદાહરણ અને સ્વાધ્યાય, ઉદાહરણ અને સ્વાધ્યાય બધા લાઈનમાં હું લેતો જઈશ. તો અહીંયા જોઉં કે તમારે 68ના તમામ અવયવ, જો નીચે તમારું ઉદાહરણ તમારી બુકની અંદર પણ આ જ આપેલું છે, સ્ક્રીનશોટ જ મેં લીધેલું છે, ખોટું નથી, બીજું કંઈ નથી. પણ આ અવયવો કઈ રીતના લેવા, જો અહીંયા તમને સમજાવવામાં આવ્યું. અવયવો એટલે શું કીધું કે એની એ સંખ્યા વડે નિશેષ આપણે ભાંગી શકીએ એવી બધી સંખ્યાઓ છે ને એ બધા એના અવયવો ગણાશે. તો અહીંયા હું તમને સામાન્ય ઉદાહરણ લીધેલા છે, ગુણાકાર લીધેલા છે. તો ભાઈ 68 ને 1 વડે ગુણતા તમને 68 મળશે. શું મળશે? 68. એવી ઘણી બધી સંખ્યાઓ છે કે જેને પરસ્પર ગુણતા તમને 68 મળી શકે. હવે હું આપણે જે ઓલી ચાવી વૃક્ષવાળી રમત રમી હતી એ રીતના પણ તમે કરી શકો, અથવા તમે એક એક સંખ્યાને ધ્યાનમાં રાખી અને તેને તમે અવયવ શોધી શકો. તો હું તમને એમ કહું કે 1 લીધો અહીંયા, પછી 2 લઈ શકો, 3 લઈ શકો, 4 લઈ શકો. એ રીતના તમે એક એક સંખ્યાને જો 68 વડે જો ભાંગતા જાઓ તો પણ તમને જવાબ મળતો રહે. જો 68 છે એને ભાંગ્યા 2 કરીએ, 2 તેરી 6, 2 ચોક 8. તો અહીંયા હું તમને એમ પણ કહી શકું કે આ બંને તમે ગુણાકાર થયો, જો આ બંનેનો શું થાય ગુણાકાર, તો એ જ સંખ્યા જો અહીંયા લીધેલી છે લીધેલી, તો 34 તો એનો અવયવ થશે જ ને એની સાથે. હવે 34 દુ 68 પણ થઈ શકે, એટલે બે સામાન્ય અવયવ નીકળ્યા. એ રીતના તમે 2 લીધા, પછી તમે 3 લો તો 3 વડે તો ભાગ નહીં હાલે. જો ચાવી આવડતી હશે તો પણ તમને આ દાખલો થઈ શકશે, પણ ચાવીનો ઉપયોગ કર્યા વિના તમે 3 વડે ભાગ આપવો તો 3 દુ 6, પછી અહીંયા શૂન્ય થઈ જશે 8, તો 3 દુ 6, 3 ચોક 3 દુ 6, પછી 3 તેરી 9, એક સંખ્યા વધે, એટલે આ તો ન થઈ શકે, એટલે 6 તો શેષ તો વધવી ન જોઈએ. અહીંયા સંખ્યાને તમે પાછળ શૂન્ય લો પણ તો પોઈન્ટમાં આવી જાય, એટલે શક્ય બનતી નથી. એટલે તમારે શું કરવાનું, 3 નો અવયવ આવશે નહીં. પછી 4 વડે અહીંયા એ જ રીતના ભાગવાનું, તમે 4 વડે ભાગવાનો પ્રયત્ન કરશો તો પણ તમને એ જ રીતના તમને જવાબ મળશે. એટલે 4 વડે તમે ભાગો, 68 ભાગ્યા 4, એટલે તમે અહીંયા 4 એકુ 4, એટલે 2 ને 7 ચોક 28, એટલે 7 વડે ભાગો એટલે તમને જે જવાબ મળે એ બે પરસ્પર ભાગો તો આ પણ એના અવયવ થતા જોવા મળશે. અને 68 પોતે અવયવ છે. એ જ રીતના 36ના અવયવ આપેલા છે, તો 36ના અવયવ વિશે વાત કરીએ તો 36, તો 1, 2, 3, 4, આ બધી સંખ્યા તમે લેતા જાઓ, ટ્રાય કરો. પેલા 36નો તો એક તો હશે જ ને 36 હશે છેલ્લે અવયવ તો આ તો હશે હશે ને હશે, પણ બીજા અવયવ ક્યાં ક્યાં હોઈ શકે? તો 2 વડે ભાગ કહું, 2 તેરી 2 એકુ 2, 2 અઠ્ઠા 16. તો તમારો જવાબ 2 અને 8 તો હોઈ શકે, એટલે તમારે અહીંયા વચ્ચે 8 પણ આવી શકે, એટલે 2 ને 8. તો હજી તમે એને કરો તો કે ભાઈ 3 વડે ટ્રાય કરો તો 3 36 લઉં, 3 એકુ 3, 3 દુ 6. તો આ રીતના તમારો જવાબ તમને મળે કે એક 12 પણ જોવા મળશે એની સાથે, એટલે 3 12, પછી 4 પણ ઓફિશિયલી આવશે કે તમે 4 છે એ પણ તમે એ અવયવને એની સાથે તમે ગુણશો તો પણ હાલશે, એટલે કે 36 ને 4 નવા 36. ઓકે, તો આ રીતના તમારે અહીંયા 4 પછી 9, 8 પછી 9 પણ આવશે, એનો અવયવ ટ્રાય કરું 9 વડે, 9 ચોક 36 એટલે 4 અને 9. આ રીતના તમે એના અવયવ મેળવી શકો કે અલગ અલગ રીતનો તમે ઉપયોગ કરી અને આ રીતના અવયવ મેળવો. હજી તમારે અહીંયા તમારે જોવું હોય તો 12 પછી 13 આવે, 14 આવે, 15 આવે, 16 આવે, પણ તમારે જોવાનું કે એમાં કોઈ અવયવ આવી શકે. 16 દુ 32, 17 દુ 34 ને 18 દુ 36, તો 18 પણ તમારે અવયવ આવતું જોવા મળશે, એટલે 18 પણ આવશે એમાં. તો અહીંયા તમારે જે અવયવ આપેલા છે એ અવયવમાં પણ તમારે સરખાવવાનો, તો કે ભાઈ 1 2 3 4 6 9 12 18 ને 36. તો આ રીતના તમે અવયવ મેળવી શકો. એ જ રીતના 6 ની પ્રથમ 5 અવયવી, જો અત્યાર સુધી આપણે અવયવ મેળવતા હતા, હવે તમને શું પૂછ્યું? અવયવી. તો અવયવીમાં કઈ યાદ ન રાખો તો કઈ નહીં, ઘડિયો આવડવું જોઈએ. કઈ ન આવડતું હોય તો ઘડિયો આવડવો જોઈએ. 6 1 6 ગુણ્યા 1 કરો એટલે 6 થાય, 6 ગુણ્યા 2 કરો એટલે 12 થાય. એ રીતના 6 દુ 12, 6 તરી 18, 6 ચોક 24, 6 પંચા 30. તો તમને 5 અવયવી છે તો 5 લખી નાખવાના. બાકી અવયવી કેટલી હશે તો ભાઈ અસંખ્ય અવયવી જોવા મળશે. આ હતું તમારે ઉદાહરણ. હવે સ્વાધ્યાયના અવયવો આપેલા છે તો એ રીતના તમારે કરી શકો કે ન કરી શકો, તમે એક મને જવાબ આપો. ઉદાહરણ આપણે કરો તો સ્વાધ્યાયના અવયવો પણ તમે કરી શકશો. અહીંયા સામાન્ય તમને આપી દીધું છે 24, તો 24 ના અવયવ જો હું વ્હાઇટ બોર્ડમાં લઉં 24, એક તો સામાન્ય હશે જ અવયવમાં અને બીજો કોણ હશે? સંખ્યા પોતે 24. આ બંને તો હશે. હવે તમારે મેળવવાના ક્યાં ક્યાં છે? તો કે ભાઈ એની વચ્ચે રહેલી સંખ્યાઓમાંથી 2 3 4 5 6 7 8 9 10 11 12, એ રીતના તમારે જેટલી સંખ્યાઓ છે એ સંખ્યા બધી જોવી પડે. તો પણ એના કરતા હું તમને એમ કહું કે એના વડે તમે ભાગ કરવાનો પ્રયત્ન કરો કે ભાઈ 2 વડે ભાગ આવશે, તો કે હા 2 વડે આવશે, 12 દુ 24 એટલે 12 પણ આવશે સાથે. પછી 3, તો 3 વડે તમે ભાગ કરવાનો પ્રયત્ન કરો કે 3 વડે ભાઈ ભાગ હાલે છે કે નહીં, તો એનો પણ પ્રયત્ન કરો એટલે તમને ખબર પડશે કે 3 7 તેરી 24, તો 3 અને 7 પણ આવશે આની અંદર. પછી 4 વડે હકવવાનો પ્રયત્ન કરવો કે 4 પંચા 20, 4 છ 24, તો 4 6 24 એટલે 4 અને 6. 5 આમાં નહીં આવે, કારણ કે તે 5 માટે તમને ચાવી જો યાદ હોય તો 5 અને 0 હોવા જોઈએ ભાગ હકવવા માટે. એટલે 5 તો અહીંયાનો 5, 5 તેરી 15, 5 ચોક 20 ને 5 પચું પચું 25, એટલે થઈ શકે નહીં, એટલે આ સંખ્યા નહીં આવે. 6 આવી ગયા, 7 આવી ગયા, પછી 8, 8 તેરી 24, 8 આવશે તો કે હા 8 આવશે. અહીંયા 8 ભૂલાઈ ગયા, અહીંયા 7 ને 8 આવતા હતા, હા આપણી ભૂલ છે, 8 આવશે. ઓકે, 8. પછી 9, તો ભાઈ 9 સંખ્યાની અંદર આવે કે નહીં? તમે 9 ને 9 વડે ભાગાકાર કરો, 9 દુ 18, 9 30 27 ન આવી શકે, એટલે આ સંખ્યા પણ જશે, 10 પણ જશે, 11 દુ 22, 11 તેરી 33 ન આવે, 12 દુ 24 એટલે 12 આવતા જોવા મળશે અને પછી તમારે 24 આવશે. બીજી કોઈ સંખ્યા તમારે જોવાનું 13, 14, 15 પણ એક પણ સંખ્યા નહીં આવે. 13 દુ 26 ને 14 દુ 28, એટલે ત્યાંથી જ તમારો પત્તું કટ થઈ જાય, એટલે આગળની એક પણ સંખ્યા આવી ન શકે. એટલે તમારી સંખ્યાઓ કઈ થશે? 1, 2, 3, 4, 6, 8, 12 અને 24. આ રીતના સંખ્યાઓ તમે મૂકો એટલે તમારો અહીંયા જવાબ મળી જશે. આ રીતના તમારે બધી સંખ્યાઓનો પ્રયત્ન કરવાનો. 15નો પણ ટ્રાય કરવાની છે, 21ની ટ્રાય કરવાની છે. જો ન આવડે તો તમારે મને કોમેન્ટ કરવાની છે કે સર આની અંદર શું થઈ શકે. એક હજી હું સંખ્યા એક તમને કહી દઉં કે આ 23 છે, એ 23 અવિભાજ્ય સંખ્યા છે, એટલે એના અવયવ કેટલા થશે? 1 અને 23 થશે. બાકી બધાના અવયવ તમને મળી જશે. ઓકે, ટ્રાય કરજો. ત્યારબાદ અવયવી. અવયવીમાં શું કીધેલું હતું કે ઘડીયો બોલી નાખવાનો. ઘડીયો બોલી નાખો એટલે તમારા અવયવ મળી જાય. 5ના અવયવ કીધેલા છે, તમને 5 અવયવી લખવાની કીધી. 5 એકુ 5, 5 દુ 5 તેરી, 5 ચોક ને પચું પચીસ, એટલે પચું પચું 25. એ રીતના તમારે કરવાના છે. 5 એકુ 5, 10, 15, 20 ને 25. એ રીતના તમારે 8 અને 9ની કરવાની છે. 8માં 9માં શું આવશે? 9નું ડાયરેક્ટ 9 દુ 18, 9 ત્રીસ 70, 9 ચોક 36, 9 5 45, 54, 9 સત્તા 63. પણ આપણે તો 5 સુધીની લેવાની છે સર, તો 5 સુધીની લખવાની. ઓકે, ચાલો અહીંયા તમને એક જોડકો આપેલું છે. જોડકામાં શું કીધેલું છે? તો જોડકામાં તમારે ઊભી હરણ અને આડી હરણની અંદર તમારે સરખામણી કરવાની છે. શું કીધું કે અહીંયા તમારે એના જવાબ આપવાના છે. તો તમને એવું કીધેલું છે કે 35, તો એ 35 ક્યાં આવે એની આપણે ચર્ચા કરવાની છે. તો 35 છે એ જો અહીંયા કોઈની સાથે અવયવ અથવા અવયવી બનાવે છે તો તમે 35નો તમારે ટ્રાય કરવાની. તો અહીંયા તમે તમારી બુકની અંદર જવાબ તમે લખેલા હશે, નવનીત તમારી પાસે હશે, તમે કરતા હશો, પણ તમારે પ્રયત્ન એકવાર ટ્રાય કરવાની. અવયવી એટલે શું ને અવયવ એટલે શું, ખાસ યાદ રાખવું. જો અવયવી આવશે એમાં ઘડિયાની અંદર એ સંખ્યા આવતી હશે, અવયવ આવતા હશે એ એના સંખ્યાથી નાના બધા હશે. ઓકે, તો અહીંયા જો તમને 8 આપેલા છે તો 8ની અવયવી, 7ની અવયવી અને 70ની અવયવી. એમાં ઘડિયામાં બોલો ને તમને આ કોઈ સંખ્યા એની અંદર આવે કે નહીં એ તમારે ચકાસવાનું છે કે કોઈ સંખ્યા અહીંયા તમારે આવે એ તમારે ચકાસવાનું. પહેલા જો હું તમને એ આ ટ્રાય પેલી હરોળમાં જઉં એના કરતા હું તમને બીજી હરોળમાંથી ડાયરેક્ટ ટ્રાય કરવું તો એ છે એની અંદર 8નો પાડો બોલો, 8 એકો 8, 8 દુ 16, તો 16 તો સંખ્યા અહીંયા છે એટલે 8 દુ 16 આ સંખ્યાની સાથે જોડાતી જોવા મળશે. ચાલો એક થઈ ગયું. પછી 7નો પાડો બોલો અને સંખ્યાને મેળવવાનો પ્રયત્ન કરો. અવયવી છે, અવયવમાં ઘડિયો બોલવાનો, તો અવયવીમાં 7નો ઘડિયો બોલો અને તમને જે સંખ્યામાંથી કોઈ મળે એ તમારે પ્રયત્ન કરવાનો. 7 દુ 14, 7 તેરી 21, 7 ચોક 28, 7 પંચાને 35, તો અહીંયા 35 છે એ પણ એનો એક અવયવ છે, અહીંયા એ સંખ્યા મળી ગઈ. હવે 70, તો 70ની અવયવી એટલે 7નો જ ઘડિયો પણ પાછળ શૂન્ય લાગશે. 70 એકુ 70, પછી 70 દુ 140, અહીંયા 140ની સંખ્યા એક પણ નથી આપેલી, તો આ ક્યાંય કોઈની સાથે જોડાતું જોવા મળશે નહીં. હવે તમને શું કીધું કે અવયવ, જો હવે તમારી પાસે જે સંખ્યા છે એ બધાના તમારા અવયવ જ હશે અહીંયા સામે, તો તમારે 15ના અવયવ મેળવવાનો પ્રયત્ન કરવાનો કે 15ના અવયવ ક્યાં ક્યાં છે એ તમે મેળવો તો તમને એના આધારિત તમને એની અવયવ પણ મળતા જોવા મળશે. તો 15ની વાત કરીએ તો એની અંદર તમે 15 છે એ જો અહીંયા તમે જોશો તો 15ના અવયવ એટલે તમને 1, પછી 2 નહીં આવે, 3, 3 પંચા 15, 5 આવશે અને 3 પંચા 15, 5 અને 15 આવશે, 10 તો નહીં આવે. એટલે તમારે અહીંયા અવયવ તો એટલા 3 જ થયા, પણ અહીંયા તો તમારે સર આમાં તો એક પણ નથી, પણ અહીંયા હું એમ કહું કે અહીંયા મિસ્ટેક હોઈ શકે તો કે આ 15 દુ 30 એ અવયવી હોઈ શકે તો અવયવી, જો અવયવી હોય ને તો એનો મતલબ એમ કે એનો જવાબ આ આવતો હશે, આ ભૂલ હોઈ શકે, એટલે તમારી બુકની અંદર એક વખત નજર ફેરવી લેવાની. ત્યારબાદ 20 છે એના અવયવ, તો કે ભાઈ 1 2 પછી 10, 2 દા 20 એટલે કે 10, પછી 5 આવી શકે, 5 ચોક 20, 4 પણ આવી શકે, તો 5 ચોક 20 છે એટલે કે 4 પણ આવી શકે, 5 પણ આવી શકે, 10 આવી શકે અને 20. તો એની અંદર તમારે કઈ એવી સંખ્યા તમને મળે કે જે અવયવ છે? સામાન્ય છે ને કે ક્યાં અવયવ હોઈ શકે, તો 20 પોતે એક અવયવ છે, તો એની સાથે એનો અવયવ જોવા મળે. ત્યારબાદ 25ની વાત કરીએ તો હવે તો તમારી પાસે એક જ સંખ્યા રહી, કઈ રહી તો કે આ, પણ એમાં પણ 25 દુ 50, અહીંયા પણ કંઈ મને એવું લાગે કે ભૂલ થતી જોવા મળે, કારણ કે અવયવ અને અવયવીમાં ફેરફાર છે ને, આ ફેરફાર અહીંયા જોવા મળશે એટલે કે અવયવી અહીંયા હશે. શું હશે? અવયવી. ઓકે.
નેક્સ્ટ તમને એવું આપેલું છે કે પ્રશ્ન નંબર 4 આપેલું છે, એમાં શું કીધું કે 100 થી 100 સુધીના નવના બધા અવયવી લખવાના છે. એટલે અવયવી એટલે તમને ખાસ યાદ છે કે ઘડીયો બોલવાનો, તો 9 નો ઘડીયો બોલતો જવાનો અને તેના અવયવી લખવાના. 9, 18, 27. તો આ રીતના તમે ઘડીયો અથવા બોલતા જાઓ કે 9 2 18, 9 3 27, 9 ચોક 36, 9 પંચા 45, 9 છ 54, 9 સત્તા 63, 9 અઠ્ઠા 72, 9 9 81 અને 9 દાણ 90. સર આ તો 10 જ થયા, હવે 11 વડે ગુણું કે 11 નવા 99. તમારો આ અવયવ એક થઈ ગયો. હવે કેટલા તમારે જોતા હતા? 100 સુધીના. તો અહીંયા તો તમારે ક્યાં સુધીના મેળવ? હવે હજી આગળ જવું હોય તો સર કે 12 નવા 108. અહીંયા સુધીની તમારે જરૂરિયાત નથી. આપણે જરૂરિયાત ક્યાં સુધીની છે? અહીંયા સુધીની. તો અહીંયા સુધીનું તમારે લખવાનું છે. ઓકે, આ હતા તમારા સ્વાધ્યાય 3.1. આ તમારું સ્વાધ્યાય 3.1 આ રીતના જોવા મળે. ત્યારબાદ નેક્સ્ટ જોઈએ. નેક્સ્ટ તો જે તમારે છે ઉદાહરણ 4 આપેલું છે એ નેક્સ્ટ વિડીયોમાં લઈ લેશું. ઓકે, અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.